માતાજી, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. આ જો મગમાં દવા છાંટે છે.
દેશી દવા છે.
સ્પેશિયલ દેશી દવા.
જો રોજડા ઊંઘી ઊંઘી વ્યા જાય. આ બધા એમ કે આવી છાંટવીને ગાનો પોદળો ઓગાળીને તો રોજડા ભાંઠે નહીં મગ. તો આપણે છાંટી દેવી, મગ તો ન ભાંઠે. છાંટા.
આ જો ઈ દેશી દવા છાંટવા મંડી છે આજે હવે.
ડોલમાં બનાવીને લઈ.
ઘરે ડોલમાં બનાવીને લાવી છે આજે.
જો દવા મારી.
આ મગ રોજડા બહુ ફાટી જાય છે ને એમાં.
રોજડા માટે સ્પેશિયલ રવા નથી દેતા કાંઈ રોજડા અમારે. એમ કે છે આ દવા છાંટવી એટલે ગાનો પોદળો ઓગાળીને લાવી પાણીમાં છટકોરા દઈ દેવી એટલે મગના છોડવા ભાંઠે નહીં. તો આપણે થોડીક ટ્રાય મારવી, કીધું આપણે ન ભાંઠે બધા નસીબ હોય તો જ કહેતા હોય.
વિચાર એવો કર્યો છે, આપણે ટ્રાય મારી જોઈવી. આજ તો મને લાગે આખી વાડીમાં છટકોરો મારી દેવાની હે આમનામ.
બકાલું બધું છાંટી જ દેવાની બકાલામાં.
બધા બકાલામાં.
હમણાં સોળીનો વારો. મગના સા છે ને બે એમાં છાંટી દઉં પેલા. આ પપમાં
અત્યારે કાકડીમાં આંટો મારવા જવી છે હવે.
છે તો નહીં,
હજી કઈ દેખાતી નથી કાકડી, હજી ગોતે છે આપણે ઈ હવે.
એ કાંઈ છે.
હાલો, મુહૂર્ત થઈ ગયું છે કાકડીનું.
મસ્ત ટપલું ટપલું ઝીણું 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 ઝીણું. એક જડી
કાકડી હજી 3-4 દી ગયા જાય છે આમને લાગે છે એવું, 4-5 દી.
ખાતે આવી જાય ને તાર થઈ જાય નકરી. ખાતી લઈએ મોટી થાય. આ નકરી ઝીણી ઝીણી આવી પણ વાર લાગે.
આપણે છેટા છેટા વેલા
ખરાબ અને માંદો વેલો થઈ ગયો છે આ. હવે આપણે એન પા, ઓહો, એન પા એક ફર્સ્ટ ક્લાસ મોટી થઈ ગઈ છે એક કાંકડી.
કઈ મસ્ત હે ને. એ કાંઈ નાની.
એક અહીંયા નાની કાકડી છે જે.
બસ એવી બાજુ. તો બે કાકડી જડી છે. આપણે બધા વેળા ખોલ્યા એમ ખોળી તો બે જડી. તો તમે જોઈ શકો છો, ચકલી જો માળો નાખવા લઈ જાય છે ખડના તણા. લગભગ આ હુગરીને માળો નાખે એ ચકલીઓ, પીળી ચકલી કાપી કાપીને લઈ જાય જો ખડ. હું બેઠી બેઠી જોઉં છું એમને કે એમનું ઘર બનાવવા લઈ જાય છે. તે ગાડી ત્રણ. તો જો વરસાદ આવે એવું થઈ ગયું છે. આપણે બે ગાડી ખડ વાઢી લીધું. વાતાવરણ કેવું મસ્ત મજાનું થઈ ગયું છે, વરસાદ આવે એવું. આપણે કપામાં આવી ગયા ખાતર વાવા. તો ચકલિયું ખડ લઈને આવતી જો આ ખીજડા ઉપર હુગરીને માળો બનાવે. કેટલી બધી છે, કેટલા માળા બનાવ્યા, હજી બનાવે જ છે. પણ એથી પેલા શેઢામાં ખડ લાવતી હતી કાપીને કાપીને. કેવું વિના આવડે ઝીણું ઝીણું ગોઠવતા.
એ છે ને હવે.
ઓલી સકલી જો સાસે કરી એ બા.
હવ હુની ખૂબી કહેવાય આમાં તો.
તો જનાવર છે તો ગયેલી આમ આમ તમારે તૂટે નહીં તમારે. કેવી સાસે કરીને બનાવે છે એ. ઓલા આપણે એવું ખડ છે ને નાથી લઈને આવે. વર્ષો વર્ષ હોય આ ખીજડા ઉગરીને માળા હોય જ તે.